અને તું ખોટું બોલે એ મને બહુ ગમ્યું હવે ખોટું બોલે એ જેને ગમે એ કઈ સાચ મહાત્મા શ્રદ્ધા બેસી ગઈ કે સમર્થ ગુરુના મને દર્શન થયા પ્રતાપ બાનું એ પૂછ્યું કે બાપજી આપનું નામ શું બોલે અમારે મહાત્માઓને વળી નામ શું હવે તો માનનારા મહાત્માઓ કઈક તો નામ હશે ને

એટલા મને થયા બાકી આની આ કાયા આની આ અવસ્થા મારે શરીર બદલવું પડતું નથી મારે મરવું પડતું નથી આનું આ જંગલ હું કોઈને મળતો નથી ભગવાનના ભજન સિવાય મારે બીજું કંઈ કામ નથી અને અહીંયા બેઠા બેઠા આખી દુનિયાના રહસ્યો જાણું એની જબરદસ્ત વાતો કરી પ્રતાપ હું તો ડૂબી ગયો વાત બાપજી હા તપનો પ્રતાપ છે એવા પ્રતાપ બાનુએ આ બધી વાત સાંભળતા સાંભળતા જ્યારે કપટમુનિને એમ લાગ્યું કે હવે આ મારે આધીન થયો એ વખતે કપટમુનિએ કહ્યું કે પ્રતાપ પ્રતાપબાનું માંગ શું આપું અત્યાર સુધીમાં મને કોઈ મળ્યું નથી હું કોઈને મુલાકાત આપતો નથી કારણ કે લોકો બહુ મળવા આવે તો ભજનમાં ભંગ પડે એટલા માટે હું કોઈને મળતો જ નથી આ તારા સદ્ભાગી કે તું મને મળી ગયો પિતાને પુત્ર ઉપર પ્રેમ જાગે એવો મને તારા ઉપર પ્રેમ જાગ્યો છે માટે માંગ શું આપું માંગવાનું કહ્યું અને પ્રતાપભાનું માંગવા તૈયાર થઈ હવે પ્રતાપ બાનુને ઘરે ક્યાં ઓછું હતું આખી ધરતી માલિક તોય માંગવા તૈયાર આ જીવનો સ્વભાવ છે એ માંગવાનું બંધ કરતો હવે બાપજી આપવો એ તો આટલું આપો જરા મરણ દુઃખ રહીત તનુ સમર જીતે નહીં કો મારા શરીરને ને ગડપણ ન આવે કબટ એ કહ્યું તથા મારું મૃત્યુ ન થાય તથા મને કોઈ રણ મેદાન જીતી ન શકે તથા સો કલ્પ સુધી મારા એકલા રાજ્ય રહે તથાસ્તુ હવે કપટમુનિને તથાસ્તુ ક્યાં ખરીદવાના હોય એની પાસે તથાસ્તુ બહુ હોય જે માંગે બધામાં તથાસ્ત કપટમુનિઓ જે બચ્યો કંઈ નહોતું જતા એ એટલી મોટી મોટી વાતો કરી અને પ્રતાપ ભાનુ તો નાચવા લાગ્યો હવે મારું મૃત્યુ નહીં થાય કપટમુનિએ કહ્યું તારું મૃત્યુ મારા આશીર્વાદથી નહીં થાય પણ તારે એક કામ કરવું પડશે શું બ્રાહ્મણોને વશ કરવા પડશે કારણ કે બ્રાહ્મણ શાપ આપે તો બ્રહ્મા પણ ન બચાવી શકે બ્રહ્મા સાપ આપે તો બ્રાહ્મણો બચાવી શકે બ્રાહ્મણોને વશ કરવા બોલે બ્રાહ્મણોને કઈ રીતે વશ કરવું કઈ એક તારા ગામના બ્રાહ્મણોને એક વર્ષ સુધી જમાડવાના પણ એમાં એક મુશ્કેલી છે શું રસોઈ હું બનાવું મંત્રમય રસોઈ અને એ મારી બનાવેલી રસોઈ જમે તો બ્રાહ્મણો બધા તારે આધીન પછી જગતમાતાને કાળ કંઈ કરી શકે પણ હું તો કોઈના ગામમાં જતો નથી સૃષ્ટિ ઉત્પન્ન થઈ ત્યારથી અહીંયા છે બાપજી તમે કોઈના માટે ન જતા હો તો કઈ નહીં પણ મારા માટે તો આપે આવવું પડશે આપ કહો એટલા બ્રાહ્મણોને જવાડું ઠીક છે પ્રતાપભાનનું તારી લાગણી છે તું આવીશ પણ એક કામ કરવાનું તારે ને મારે જે વાત થઈ એ કોઈને કહેવાની નહીં બસ હવે તું સૂઈ જા હું યોગના પ્રતાપથી તને તારા ઘોડાને નગરમાં પહોંચાડી દઈશ તારા ઉપરો હિતનું અપહરણ કરીને આશ્રમમાં લઈ આવીશ અને હું તારા ઉપરોહિતના રૂપમાં ત્રીજે દિવસે તને મળીશ ત્યારે સમજજે કે ગુરુદેવ આવી ગયે ષડયંત્ર રચી લીધું કપટમુનિએ પ્રતાપભાનું સૂઈ ગયો આ માણસમાં તો કંઈ હતું નહીં મોટી મોટી વાતો કરી હતી પણ અર્ધી રાત્રિ થઈ જા પહેલો કાલકેતુ રાક્ષસ માયા આવી જે પુંડ બનીને રાજાને ભૂલો પાડી ગયો એ આનો મિત્ર મળવા આવ્યો કપટમો નહીં કાલકેતુને કહ્યું તું માયા જાણે છે પ્રતાપ એને એના ઘોડાને માયાથી નગરમાં મૂકી એના આ ઉપરોહિતને અહીં લઈ આવ અને તું ઉપરોહિતના રૂપમાં એને ત્રીજે દિવસે મળજે આવી રીતની રસોઈ કરજે જેથી કરીને બ્રાહ્મણો શાપ આપે આપણા દુશ્મનનો નાશ થાય તો આપણા ગુમાવેલા રાષ્ટ્રો આપણને પાછા પડે યુક્તિ રચાય પ્રતાપ બાનુ નું કરી નગરમાં પહોંચાડ્યો ઉપરોહિતને આશ્રમમાં લાવ્યો છે કાલ કે તું ઉપરોહિત પથારીમાં સૂઈ ગયો પ્રતાપ બાનુ આવી ગયા એમ ગામમાં ખબર પડતા લોકો એ ઉત્સવ મનાવ્યો પ્રતાપ બાનુ ને ત્રણ દિવસો પૂરા થતા નથી ક્યારે ત્રણ દિવસ પૂરા થાય ક્યારે મારા ગુરુદેવ આવે ત્રણ દિવસ પૂરા થયા કાલ કેતુ રાક્ષસ ઉપરોહિતના રૂપમાં આવ્યો પ્રતાપ બાનું ઓળખી શક્યો રસોઈ ઘર સોંપી દીધું કાલકેતુ એ રસોઈ બનાવી બ્રાહ્મણોની રસોઈમાં બ્રાહ્મણોના અને મૃગલાવના માંસ નાખ્યા છે અપવિત્ર રસોઈ કરી છે તમામ બ્રાહ્મણો ભોજન માટે બેસી ગયા પ્રતિબદાને હાથ જોડીને વિનંતી કરી સંકલ્પ કરાવ્યો બ્રાહ્મણોએ બ્રાહ્મણો ભોજનની તૈયારી કરે છે બ્રહ્માર્પણ કરીને બ્રાહ્મણો જ્યાં ભગવાનને અર્પણ કરીને જમવા ગયા ત્યાં આકાશમાં કડાકો થયો બ્રાહ્મણો અટકી જાવ એટલું કરવાનું હતું એટલું ન કર્યું વધારે કર્યું એટલે બ્રાહ્મણોને અહીંયા ઠપકો મળ્યો કે મેં તમને ખાલી એટલું જ કહ્યું હતું કે તમે જમવાનું બંધ કરી જમવાનું છોડીને ઘરે જતા રહો પણ બ્રાહ્મણો એ શાપ આવે પ્રતાપબાનુ કોઈ અપરાધ નથી બ્રાહ્મણો આકાશવાણી કહે છે તમે એને રાક્ષસ થવાનું શાપ આપ્યો એક વર્ષમાં મૃત્યુનો શાપ આપ્યો તે ઠીક નથી કરી બ્રાહ્મણોને પસ્તાવો થયો છે પ્રતાપ રસોઈ ઘરમાં જઈને જુએ તો રાક્ષસ ત્યાંથી છટકી ગયો પ્રતાપ બાનુના પ્રતાપ એ પદ્મા વંદન કરી બ્રાહ્મણોની પાસે વિનંતી કરી છે બ્રાહ્મણોએ આશીર્વાદ આપતા કહ્યું અમારો શાપ ખોટો તો નહીં પડે એક વર્ષમાં તારું કુળ નાશ પામશે બીજા જન્મમાં તમે ભયંકર રાક્ષસો બનશો પણ એ વખતે તમારી શક્તિ એટલી હશે કે તમને મારવા માટે સાક્ષાત બ્રહ્મને અવતાર લેવો ઈશ્વરના હાથે રણમેદાનમાં મૃત્યુ થશે આશીર્વાદ આપી બ્રાહ્મણો જતા રહ્યા અહીં કાલકેતુ એ પેલા કપટમુનિ ને વાત કરી આ બંને એ મળીને પરાજિત રાજાઓને વાત કરી બધા એક સાથે મળીને કઈ કઈ દેશો પર હુમલો કર્યો નાની મોટી લડાઈમાં એક વર્ષની અંદર પ્રતાપભાનુ નું સમગ્ર કુલ નાશ પામે છે સત્યકેતુના કુળમાં કોઈ બચ્યું નહીં પ્રતાપભાનુ અરિમરદન દર્વરુચિ બધા મૃત્યુ પાવ્યા પ્રતાપભાનુનો બીજો જન્મ એનું નામ રાવણ અરિમરદન બીજા જન્મમાં કુંભકર્ણ થયો ધર્મરૂચિ નામનો પ્રદાન જેને ધર્મમાં રુચિ હતી એ બીજા જન્મમાં બીજી માતાને પેટે જન્મ લઈ વિભીષણ બને બાકીના રાક્ષસો ના બાકીના માણસો નાના મોટા રાક્ષસોના રૂપમાં જરતી ઉપર જન્મા છે રાવણ કુંભકર્ણ અને વિભીષણે ત્રણેય ખૂબ તપ કર્યું યુવાને બ્રહ્માજી શંકરજીને લઈને લઈને આવ્યા છે રાવણને કહ્યું દશાનંદ વરદાન માંગ શું આપું રાવણ વરદાન માંગે છે રાવણે માંગ્યું કે અમે કોઈના હાથે માર્યા મરીએ નહીં શરીર બદલાય છે ને બાકી વાસના તો એની રહે મન તો એનું પ્રતાપભાનનો આ જીવ છે ને પ્રતાપભાન એ માગતો તો હું મરું નહીં એની એ વાત પાછી આ જન્મ માગી અમે કોઈના હાથે મરીએ પણ ઈશ્વર તો પોતાનો કાયદો હાથમાં રાખે જ ભગવાન તથા હતું કેવા જતા હતા ચા રાવણે સુધારો કર્યો કે વાનરે અને મનુષ્યની છૂટ આ બે સિવાય કોઈના હાથે ન મરું ભગવાને કહું તથા આટલું તો ઘણું હાથે કરીને છૂટ આપી ને નહીતર આટલું જ રાખ્યું હોત કે હું કોઈના હાથે ન મરું તો ફાપ એને ફાયદો થાય પણ બોલાવનારો ઈશ્વર છે એમ સાબિત ભગવાન બ્રહ્માજી કહ્યું જે વાનર અને મનુષ્ય સિવાય મને કોઈને મારી શકે વાનર અને મનુષ્ય મને પરવા નથી બ્રહ્મા એ તથા કહ્યું તને એના સિવાય કોઈ નહીં મારી શકે ઈશ્વર પોતાની સલામતી રાખીને જ બોલા હિરણકશી પુએ તપ કર્યું પછી એને કેટલું માગ્યું બ્રહ્મા વરદાન આપવા આવ્યા હિરણ કશિપુને કહ્યું કે માંગ હિરણ કહ્યું એમ મૌખિક નહીં તમારો દેવતાઓનો ભરોસો નહીં લેખી જ જોઈએ મંજૂર અને બ્રહ્માની સહી સારું લખી લે બોલે એમ તાત્કાલિક નહીં લખું મને સમય જોઈએ હું વિચાર કરી કરીને લખીને કાગળ લખું ને બોલાવું પછી તમે સહી કરવા આવજો કે મારે આટલું જોઈએ પછી હિરણ કાગળ તૈયાર કર્યો રાત્રે ન મરું દિવસે ન મરું ઘરમાં ન મરું બહાર ન મરું લીલાથી ન મરું સુકાયેલાથી ન મરું અસ્ત્રથી ન મરું શસ્ત્રથી ન મરું મનુષ્યથી ન મરું પશુથી ન મરું કેટલી કલમ લખી મારવા કે ખૂબ વિચાર કરીને કાગળ તૈયાર કર્યો તો બ્રહ્મા આવ્યા કહ્યું વાંચીને નીચે સહી કરી દો કે બધું કબૂલ વાંચીને સહી કરી દીધું પછી તો હવે આને મારે કોણ એમ કહે છે હિરણ કશીપુ પાગળ ખિસ્સામાં લઈને જ ફરતો કોઈ લડાઈ કરવા આવે એટલે પેલો કાગળ બતાવે તું પેલા વાંચી પછી સગવડતા હોય તો લડ એ કાગળ વાંચે એટલે લડવા આવો હોય સીધો રવાના થાય કે આમાં કઈ પત્તો લાગે એવું નથી તો ભગવાન કોઈ શોધી રાખે છે રાવે કહ્યું સિવાય મને કોઈ ન મારે તથા વરદાન આપીને બ્રહ્માજી કુંભકર્ણ પાસે ગયા કુંભકર્ણ ને કહ્યું પુત્ર વરદાન વાગ પણ બ્રહ્માજી ને વિચાર થયો કે આ રોજ ભોજન કરશે તો જગતને વેરાન કરી દેશે આ કઈ બચવા નહીં દે સરસ્વતીને બોલાવીને કહ્યું આની બુદ્ધિ ફેરવ અને સરસ્વતીએ કુંભકર્ણની બુદ્ધિ ફેરવી અને કુંભકર્ણે માંગ્યું હું એક દિવસ જમીન સૂઈ જાઉ પછી 6 મહિને જાદુ વળી પાછો એક દિવસ ખાઈને સૂઈ જાઉ વળી 6 મહિને જાદુ બ્રહ્માએ કહ્યું તથાસ્તો માંગેસી નિંદ માસ ખટકી બ્રહ્માને થયું આ સૂતો રહે સાર અને સમાજમાં અમુક માણસો સૂતેલા સાર બને તો ઘરની એકાદો ધાબળો ઓઢાડી દેવો પણ એને જગાડવો નહીં એનું જાગરણ સારું નહીં કુંભકર્ણ ની વ્યાખ્યા ગોસ્વામીજી વિનય પત્રિકામાં કરી છે કુંભકર્ણ અહંકાર અહંકાર જાગતો રહે જગતના સદગુણોને ખાઈ જાય અને દુનિયા વેરાન બને અહંકાર મરશે તો રામની કૃપાથી પણ કમસે કમ સુઈ જાય તોય જગતને નિરાંત એટલે અહંકાર સુવડાવી દીધો પછી ગયા છે વિભીષણ ની પાસે વરદાન માંગો વિભીષણ

પોતાના માણસોને લઈને લંકામાં રાવણ સ્થિર થયો પણ આટલી સમૃદ્ધિ થી અને સંતોષ ન થયો તો સ્વર્ગમાં જઈ કુબેર નો ધનભંડાર લૂટી પુષ્પક વિમાન ભરીને રાવણ લંકા મંદોદરી અતિ સુંદર સ્ત્રી હતી પણ વાસના નો લોલુપ માણસ એટલો બધો વાસનામય હતો કે પાતાળમાં જઈ નાગ કન્યાઓને સુંદર સુંદર જોઈને નાગ કન્યાઓને લઈને પોતાના શયન ખંડમાં પૂરવા બાજુ બાહુબળથી ઊંચો કરીને દુનિયા ને પોતાની શક્તિ બતાવી મારા મતાકાત કેટલી દીકપાળો ને દેવતાઓને આ બધા મેં રાવણે જીતી લીધા કોઈની શક્તિ ન રહી રાવણ ની સામે કઈ બોલવાની અને હવે ઋષિ ઉનિયો વારો આવ્યો છે પોતાના સમાજને કહેવા લાગ્યું કે આપણા દુશ્મન દેવતાઓ છે સન્મુખ તો આવતા નથી માટે તમે યજ્ઞો અટકાવો ગાયોની કતલ કરો શાસ્ત્રોની વાતો કરતા હોય અને નિકાલ કરી દો સુદાક્ષીણ દેવતાઓ મારે શરણે આવશે ત્યારે મારવા હશે તો મારીશ દંડ આપવો હશે તો દંડ આપીશ ઇન્દ્રજીતને કહ્યું તું સ્વગમાં જઈને દેવતાઓને ત્રાસ આપ પોતે પણ ગદા લઈને ધરતી ઉપર ઉતર્યો છે રાવણનો સમાજ આખા જગતની અંદર સમાજની અંદર જુદી જુદી જગ્યાએ ફેલાયો અને સમાજને ભ્રષ્ટ કરવામાં આવ્યો ઋષિઓના આશ્રમમાં લોકો આગ ચાપવા લાગ્યા ગાયોની કતલ થવા લાગી ભારત વર્ષની નદીઓના પાણી લાલ થવા લાગ્યા વેદ પુરાણ અને શાસ્ત્ર ની ચર્ચા કરે અને દેશ નિકાલ કરી દીધા ઋષિ મુનિઓની પાસેથી કર ઉઘરાવવા લાગ્યો જે ઋષિ મુનિઓ ના પાડી કે અમારી પાસે કઈ નથી એના મસ્તકો કાપી નાખ્યા લોહીના ગળા ભર્યા છે અર્ધો હિન્દુસ્તાન ઋષિઓ અને ગાયના હાડકાથી ભરાઈ ગયો રાવણના ત્રાસથી ત્રાસ તરતી ધ્રુજી ઉઠી રાવણના માણસો જ્યાં ગયા ત્યાં એણે ઉપનિષદ ઉપર પ્રહાર કર્યો દેવો ભવ પિતૃ દેવો ભવના સૂત્રો તૂટી ગયા એવો ભ્રષ્ટ સંસાર ઉભો કર્યો કોઈ માતાને માનતું નથી કોઈ પિતાને માનતું નથી કોઈ ગુરુને માનતું કોઈ અતિથિને માનતું નથી કોઈ સંતોને શાસ્ત્રોને માનતું નથી ચોર લંપટને જુગારી લોકો વધ્યા સમાજ ભગવાન શંકર પાર્વતીને કહે દેવી માતા પિતાને જે ન માને ગુરુને જે ન માને આવા જેનું આચરણ હોય એને તારે રાક્ષસ સમજવું આ રાક્ષસની વ્યાખ્યા માતા પિતાને ન માને ગુરુને ન માને એ રાક્ષસ છે મનુષ્ય નથી જે વ્યક્તિ માતા પિતાને સંતોષ ના આપી શકે એની પાસે રાષ્ટ્ર શું અપેક્ષા રાખે માતા પિતાની સેવા કર ઉપનિષદોના સૂત્રોને કેવળ સ્વાધ્યાયમાં ખાલી બોલવાનું નથી આચારમાં મૂકવાનું માતાને દેવ પિતાને દેવ અતિથિ ને દેવ ગુરુ ને દેવ માનો જીવતા દીધો સંતાપ સેવા ના કરી મા બાપની તો પાછળ પછી પ્રતિમા તણું પૂજન કર્યાથી શું થયું જીવતા સંતાપ દે પાછળથી ફૂલ સાઈઝ નો ફોટો કરાવ બાપુજીનો ફૂલ સાઈઝ પછી દિવાન ખંડ માં ગોઠવું પછી આપણે એને ઘરે ચા પાણી પીવા જઈએ ને પેલી એના બાપુજી ની ઓળખાણ કરાવ આ અમારા બાપ એવું સજ્જન એનું જીવન કે અમને કોઈને સેવા કરવા જ ન દીધી કરવા ન દીધી કે તમે કરી નહીં દેવતા બેઠા વિચાર કરે કે આડો કાપ છે એટલે હું નાચાર છું નહીં તર હમણાં તને થાત મારવાની ઈચ્છા કે તું મને પાણી આપતો નતો આજ બધાને ઓળખાણ કરાવે મા બાપ ની સેવા કોઈ દિવસ માનું દિલ દોભાય એવું યુવાન વર્તે નહીં કોઈ દિવસ બાપ ને નીચું જવું પડે એવી આ દેશની બેન દીકરી વર્તન ન કરવું જોઈએ એના પિતાને નીચું જવું પડે તો આંગળી ચિંદી જાય કાલ સમાજમાં એના બાપને અને એના પિતાને નીચું જવું પડે એવી રાષ્ટ્રની બેન દીકરી સાવધાન રહે યુવકો સાવધાન થવું જોઈએ કે માની કુખ ન લાજે જેણે આટલા વેદના વેઠીને સંતાનોને જન્મ આપીને પોષણ આપ્યું હોય એવા સંતાનોની જવાબદારી માતૃદેવો ભવ પિતૃદેવો ભવ નિભાવ રાવણના સમયમાં આ વાતું બધી તૂટવા દગ પરિણામે એ આવ્યું ધરતી કાપવા દગ ધરતીનું સંસ્કૃતમાં એક નામ છે ક્ષમા સમાજની સમગ્ર ક્ષમા જ્યારે કાપવા માને ત્યારે ભગવાનના અવતારનું એક પગલું તૈયાર ધરતીએ ગાયનું રૂપ લીધું ઋષિવુનિઓની પાસે જઈને ફરિયાદ કરી કે રાવણના ત્રાસથી હવે હું ધ્રુજી ગઈ છે મને પહાડોનો વનસ્પતિનો આટલા મોટા સમુદ્રનો વજન નથી લાગતો જેટલો આ પાફીઓનું વજન લાગતું ઋષિઓએ કહ્યું ધરતી અમે શું કરીએ અમારા ચિંતન મનન અટકી ગયા રાવણ ને લીધે હવે તો આપણે અમારા પુલ્ય પરવારી ગયા અમે પણ આમાં કઈ કરી શકીએ એમ નથી બધા દેવતાઓને સાથે લઈ પિતામાં બ્રહ્માની પાસે બધા ગયા છે કે બ્રહ્માની પાસે ફરિયાદ કરીએ કે આપે વરદાન આપ્યું એનું આ પરિણામ આવ્યું છે બ્રહ્માજીએ કહ્યું ભાઈ કોઈ તપ કરે એટલે મારે વરદાન આપવું પડે પણ મને એવી ખબર નહોતી કે તપનો દુરુપયોગ કરશે હવે તો એક જ ઉપાય છે દેવતાઓ ધરતી રીષ્વનીઓ તમને મને અને સમગ્ર વિશ્વને જાણે ઉત્પન્ન કર્યું છે પરાત પર બ્રહ્મની પ્રાર્થના કરીએ અને ભગવાન જ આ સમસ્યાનો ઉકેલ આપે ભગવાનની પ્રાર્થનાનો નિર્ણય લેવાયો બ્રહ્મલોકમાં પિતામાં બ્રહ્માએ દેવતાઓને પૂછ્યું ભગવાન ક્યાં છે દેવતાઓ જુદી જુદી જગ્યા બતાવવા લાગ્યા કોઈ કાય ક્ષીર સાગર કાય વૈકુંઠ કોઈ કાય ગોલોક કોઈ કાય પાતાળ કઈ અહી બ્રહ્માજી એ શંકર ભગવાનને પૂછ્યું તમારો શું મત શંકરજીએ કહ્યું મહારાજ મને દેવતાઓની દયા આવે છે આ બધા કહે ભગવાન અહીંયા ભગવાન અહીંયા અહિયાં એટલું બતાવો ભગવાન ક્યાં નથી